નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ રાજ્ય સરકારના પેન્શનોના પેન્શનમાં થશે 16,000 રૂપિયાથી વધુનો વધારો. તો મિત્રો, પેન્શનધારક છો, ગુજરાત સરકારના પેન્શનધારક છો, તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં આપણી જે વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ બંને બનાવ છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય રીતે જોઈન થઈ જજો. સાથે સાથે આપણી જે મેમ્બરશીપ લેવા ઈચ્છતા હોય તો 29 પર મંથ પર મેમ્બરશીપ લઈ શકો છો અને જોઈન પણ થઈ શકો છો આપણી આ ચેનલ પર. મિત્રો, તો આજના વિડીયોની શરૂઆત કરી છે. વીડિયો ગમે વીડિયો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અમે ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ આપણે ચેનલ પર મળતી રહેશે. મિત્રો, તો તમે જાણો છો કે આ વર્ષમાં સાતમું પગાર પંચ પૂર્ણ થઈ રહ્યું છે. આ વર્ષમાં સાતમું પગાર પંચ એટલે તમે જાણો છો કે 2016માં લાગુ થયું હતું. હવે 2026 આવી રહ્યું છે, એટલે આ વર્ષ 6 મહિના બાકી છે ને આવતા વર્ષે મિત્રો આઠમું પગાર પણ લાગુ થવાનું છે. આઠમું પગાર પણ લાગુ થતાં સરકારી કર્મચારીઓ તથા પેન્શનદારનો પગાર બમણો થવાનો છે. મિત્રો, તો પેન્શનધારકને 16,000 રૂપિયાનો ફાયદો થવાનો છે. તો કેટલો ફાયદો થશે, તેમને કેટલું ફિટમેન્ટ ફેક્ટર હશે, ફિટમેન્ટ ફેક્ટર આધારે જ પગાર પેન્શન મોટો ફાયદો થવાનો છે. તો ફિટમેન્ટ ફેક્ટર કેટલું લેવાનું છે આગામી સમયમાં, તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. મિત્રો, ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો ફિટમેન્ટ ફેક્ટર શું હશે પહેલાં તો એ વાત કરી લઈએ આપણે. ખરેખર ચાલો તમે જણાવી દઈએ કે સીપીસીની ભલામણ મૂળ પે મેટ્રિક્સ છે, એક એવી સિસ્ટમ છે જેવા સ્તર અને વર્ષોના આધારે પગાર નક્કી કરે છે. ફિટમેન્ટ ફેક્ટર નવા બેઝિક પગાર પર પહોંચવા માટે હાલમાં પગારનો ગુણાકાર કરે છે અને આઠમા સીપીસીના અપડેટ્સમાં હેઠળ 2.57થી 2.86 સુધી વધારી શકાય છે. તો મિત્રો, નિષ્ણાતોના મત અનુસાર એવું માની રહ્યા છો કે નિષ્ણાતો કે જૂના ડેટા જોતા તેમને આ વખતે 2.86 સુધી પહોંચી શકે છે. તમે જાણો છો મિત્રો કે સાતમો પગાર પણ લાગુ થયું હતું ત્યારે 2.57 ફિટમેન્ટ ફેક્ટર રહ્યું હતું. તો મિત્રો, આ વખતે પણ થોડું વધીને 2.86 સુધી પહોંચી શકે છે તેવું નિષ્ણાતો માને છે. તો એ પણ તમને ખ્યાલ જ હશે કે મિત્રો, જેટલો ફિટમેન્ટ ફેક્ટર વધશે એટલું તમારા પગાર અને પેન્શનમાં ફાયદો થશે. ફિટમેન્ટ ફેક્ટર એ ફુગાવાના દર ઉપર આધાર રહે છે. મિત્રો, જેટલો ફુગાવાનો દર વધશે તેટલો જ ફિટમેન્ટ ફેક્ટર વધારો જોવા મળી શકે છે. જાણો કયા કર્મચારીને પગારમાં કેટલો વધારો થશે? તો અમે તમને એક ઉદાહરણ દ્વારા સમજાવીશું કે ઉદાહરણ તરીકે હાલમાં પે લેવલ 1ના કર્મચારીને 18,000 રૂપિયાનો મૂળ પગાર મળી રહ્યા છે. આ ફિટમેન્ટ ફેક્ટર અમલીકરણ વધીને 51,480 રૂપિયા થઈ શકે છે. તો મિત્રો, જોઈ શકો છો લેવલ 1ના જે કર્મચારીઓ છે એમનો હાલમાં મૂળ પગાર 18,000 રૂપિયા છે અને આગામી સમયમાં આઠમું પગાર પર લાગુ થતાં તેમના પગારમાં 51,480 રૂપિયા થઈ શકે છે. મિત્રો, ત્યારબાદ તે સમયે લેવલ 2ના જે કર્મચારીઓ માટે 19,900 રૂપિયાથી વધીને 56,914 રૂપિયા થઈ શકે છે. આ સાથે લેવલ 3ના કર્મચારીઓને પગારમાં 21,700 રૂપિયાથી વધીને 62,062 રૂપિયા થઈ શકે છે. લેવલ 6ના કર્મચારીના મૂળ પગારમાં 35,400 રૂપિયાથી વધીને 1 લાખ રૂપિયા વધુ થઈ શકે છે. આ બધા ઉપરાંતના ફિટમેન્ટ ફેક્ટર હેઠળ એન્ટ્રી લેવલના આઈએએસ અને આઈપીએસ અધિકારી સહિત લેવલ 10ના અધિકારીનો પગાર 56,100 રૂપિયાથી વધીને 1.6 લાખ રૂપિયા થઈ શકે છે. મિત્રો, કમિશનના ભૂમિકાને આવરી લે છે. મિત્રો, ખરેખર તમને જણાવી દઈએ કે કમિશન કેન્દ્ર સરકારની ભૂમિકાઓને આવરી લે છે, જ્યાં મલ્ટીટાસ્કિંગ સ્ટાફ, ક્લાર્ક, કોન્સ્ટેબલ અને એન્જિનિયરને લઈને વરિષ્ઠ અધિકારીઓ અને સહાયક કમિશનનો સમાવેશ થાય છે. મિત્રો, જો આ વધારો લાગુ કરવામાં આવે તો સરકારી કર્મચારીના નાણાકીય સ્થિરતા અને મનોબળમાં વધારો કરે છે અને નિશ્ચિત છે કે જે હાલમાં ઔપચારિક ભલામણોની સંખ્યા ફક્ત અટકળો છે. આઠમું પગાર પંચને લગતી પ્રક્રિયા જોતા એવું લાગી રહ્યું છે કે આઠમું પગાર પંચ 2027ની આસપાસ લાગુ થઈ શકે છે. મિત્રો, જો કે નવા પગાર પંચની સંદર્ભની શરતો ચેરમેન કમિશન સભ્ય જાહેરાત હજુ સુધી કરવામાં આવી નથી, પણ ટૂંક સમયમાં જાહેરાત કરવામાં આવી શકે છે. મિત્રો, તો આ હતી આજે મહત્વપૂર્ણ update. Thank you very much.